ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસચારો નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. શિવો મહેશ્વર શંભૌ પિનાંકિન શશિશેખરા વામદેવો વિરૂપાક્ષાત કર્પહિત નીલલોહિતા. મંચસ્થ તમામ પૂજનીય સંતોના શ્રી ચરણોમાં મારા વંદન. મારી સામે બિરાજમાન એક વિશાળ ugam foj ભાઈઓ અને બહેનો, આપ સૌની અંદર બિરાજમાન પરમ તત્વ પરમાત્માના શ્રી ચરણોમાં મારા દંડવત પ્રણામ. આમ તો એક કવિએ કીધું છે કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવું હોય ત્યારે પૂછવાનું નહીં. હે, મુનિઓએ મનમાં રાખ્યા, પંડિતોએ પોથીમાં રાખ્યા, યોગીઓએ યોગમાં રાખ્યા, પણ શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ જો સદગુરુને, રામને, કૃષ્ણને અને સદગુરુના જીવન ચરિત્રને કોઈ જીવતા રાખ્યા હોય ને, જો લોક જીભે રાખ્યા હોય ને, તો આ અમારા ગોરધન બાપા છે, અમારા jentiram bapa છે, આ રશ્મિન બાપા છે, આ અમારા પૂજનીય સંતો છે. આને આ જ કામ કર્યું છે. રોજ ઉઠીને પોતાના પરિવારની ચિંતા નહીં કરવાની. ગામડે ગામડે, શેરીએ શેરીએ, અમુક ગામમાં તો મને એમ છે કે બાપા બસય નહીં જતી હોય, એવા ગામમાં સત્સંગ કરેલા છે. હે, આ કાંઈ જેવી તેવી વાત છે? આ વ્યવસ્થા તો હમણાં થઈ. આ ભલારામ બાપાને, ઉગારામ બાપાને એને જ્યારે સત્સંગ કર્યો છે, એ એ કેવી કઠણાઈ છે. આજથી વર્ષો પહેલા બસય ન જાતી હોય એ ગામમાં, એ ગામમાં સત્સંગ કર્યા, એ ગામમાં સદગુરુનું નામ ચેતનવંતું કર્યું. નાનકડો કમથો છોડ હોય તો એક પેઢી એને પાણી પાય, પછી બીજી પેઢી છે એને ખાતર અને મોલ નાખે, અને ત્રીજી પેઢી આવે ને ત્યારે આ વટવૃક્ષ બને. ત્યારે સમજણ ખાલી આવે, સમજણ કે માયલાની અંદર કેમ જીવવું એમ.
કેટ કેટલી મહેનત કરવી પડે, હે? એટલે આ સંતો એ એનું કર્મ સતત કર્યા જ રાખે. અને આ ખાલી આમ બાપાના વખાણ કરવા પૂરતી વાત નથી, પણ આડે દી કોક દી અહીંયા આવજો. હાઈનનું ટાણું હોય ને, સંધ્યાનું ટાણી હોય, આરતી થવાની તૈયારી હોય, આરતી પૂરી થઈ ને એ પછી મેં અહીંયા બેહીન ચાર વાણી હાંભરી છે અને એક આરે ત્રણ પેઢી. ગોરધન બાપા, ગોરધન બાપા હાર્મોનિયમ વગાડે, આ અમારા ઉત્તમભાઈ છે એ કંઈક મંજીરા વગાડતા હોય, ઓલો નાનો નિગમ એ તબલું વગાડે. એટલે આ ચાર વાણી રોજ સાંજે થાય છે, રોજ અહીંયા અનછત્ર ધમધમે છે, રોટલા ખવડાવાય છે. અને સદગુરુની કૃપાથી અમે તમામ આ સંતો સોનાની હાકડે બાંધે તોય ન આવે. રામેશ્વર બાપુ, હે, પણ તોય બાપાની આ એની કૃપા કહેવાય, આ આ સમાધિના સંતોની કૃપા કહેવાય કે બધા સંતોની સાથે મેળ છે ને બધા આવે છે. એટલે સદગુરુની કૃપા કાયમીને માટે વરહતી રહીએ. અને સમાધિસ્થ સંતોના ચરણોમાં એવી પ્રાર્થના કે આપ સૌની અંદર આ પરમ તત્વ સદગુરુના જે સંતો આપણને માર્ગ ચીંધાડે એ માર્ગે.